હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી કુકિંગ સ્ટુડિયો બાય કલામાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કુલ્ફી, એ પણ જેવી તેવી નહીં, ચીકુની કુલ્ફી. તમે મિત્રો ઘણી બધી પ્રકારની કુલ્ફી ખાધી હશે, પણ એકવાર આ ચીકુની કુલ્ફી તમે ટ્રાય કરીને જુઓ, તમને ખૂબ જ પસંદ આવશે. અને બાળકોને જો શરદી થઈ જતી હોય તો તમે એકવાર આ કુલ્ફી બનાવજો, તેનાથી કંઈ પણ નહીં થાય અને હોમમેડ કુલ્ફી છે. ગરમીની સિઝનમાં ખાવાની ખૂબ જ મજા આવે તેવી ઠંડી ઠંડી કુલ્ફી, એ પણ ચીકુની કુલ્ફી, જેમાં મેં નથી ગેસનો ઉપયોગ કર્યો કે નથી કોઈ માવાનો ઉપયોગ કર્યો કે નથી ક્રીમનો ઉપયોગ કર્યો, તો પણ ખૂબ જ સરસ એવી કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કુલ્ફી કેટલી સરસ લાગી રહી છે. જેટલી દેખાવમાં તે સરસ છે તેટલી જ ખાવામાં પણ મસ્ત બને છે અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે ફટાફટ, ના કોઈ વધારાનો ખર્ચ થાય છે આમાં. તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. તો એના માટે મેં અહીંયા 500 ગ્રામ જેટલા ચીકુ લઈ લીધા છે, તેને વોશ કરી લીધા છે અને હવે તેની છાલ ઉતારી લઈશું. તો હવે ચીકુની છાલ ઉતરી જાય એટલે આપણે તેના ટુકડા કરી લઈશું. બીજ કાઢી મોટા મોટા ટુકડા આ રીતે કરી લેવા. આ જ રીતે આપણે બધા ચીકુને કાપી લઈશું. તો અહીંયા મેં બધા જ ચીકુ સુધારી લીધા છે અને મોટા મોટા આ રીતે પીસ કરી લીધા છે. હવે આપણે અહીંયા 2 ચમચી જેટલી સાકર લઈ લીધી છે. તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો, પણ સાકરથી ખૂબ સરસ ટેસ્ટ આવે છે. તો સાકરને આપણે એક મિક્સર જારમાં લઈ આપણે તેને ભૂક્કો કરી લેવાનો છે. તો અહીંયા મેં સાકરનો ભૂક્કો કરી લીધો છે, તેને આપણે કાઢી લઈશું. તમને જો ઓછું મીઠું પસંદ હોય તો તમે આનાથી ઓછી પણ લઈ શકો. ત્યારબાદ મેં અહીંયા 10થી 15 નગ કાજુ લઈ લીધા છે, તેને આપણે અધકચરા પીસવાના છે, પૂરા નથી પીસવાના. ચાલુ બંધ ચાલુ બંધ કરીને ખાલી 1 મિનિટ માટે પીસવાના છે. આ રીતે મેં એને પીસી લીધા છે, પૂરા પણ નથી પીસા, કોઈ કોઈ દાણો આખો રહે એ રીતે આ રીતે પીસી લીધા છે. હવે આમાં આપણે ચીકુ ઉમેરી દઈશું.
ત્યારબાદ આપણે તેમાં દળેલી સાકરનો ભૂકો ઉમેરી દઈશું. જો તમને વધારે મીઠું પસંદ હોય તો વધારે પણ ઉમેરી શકો અને ઓછી ઉમેરવી હોય તો ઓછી પણ ઉમેરી શકો. તમારા ટેસ્ટ મુજબ ઉમેરવી.
આટલું ઉમેરાઈ જાય એટલે આપણે અહીંયા અમૂલના આ રીતે નાના પેક આવે છે પાવડરના, દૂધ પાવડરના એટલે કે મિલ્ક પાવડરના, તે 2 પેકેટ મેં અહીંયા લઈ લીધા છે, તે આપણે ઉમેરી દઈશું. અને ત્યારબાદ આપણે તેમાં 1 કપ જેટલું દૂધ લઈ લેવાનું છે, જેમાંથી અડધો કપ અત્યારે હું અહીંયા ઉમેરી દઉં છું અને અડધો કપ આપણે પાછળથી ઉમેરીશું. હવે આને આપણે પાછું પીસી લેવાનું છે. તો અહીંયા મેં પીસી લીધું છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ આપણું આ મિક્સચર પીસાઈ ગયું છે અને આટલું સરસ આ રીતે બની ગયું છે. તો હવે આપણે આમાં જે વધારાનું દૂધ થોડું રાખેલું હતું તે પણ ઉમેરી દઈશું. ધીમે ધીમે ઉમેરી અને મિક્સ કરી લઈશું.
જો તમારે દૂધ ના ઉમેરવું હોય અને આટલું ઘટ રાખવું હોય તો ઘટ પણ તમે રાખી શકો છો, પણ મેં થોડું અહીંયા પાતળું કર્યું છે.
તમે જો સાકર ઉમેરશો તો સાકરથી સરસ ઘટ એકદમ બનશે. ખાંડથી પણ સાકરથી ખૂબ સરસ બને છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મિક્સચર આ રીતે બનીને ગયું છે સરસ. તો હવે મેં અહીંયા આ રીતે કુલ્ફીના મોડ આવે છે એ લઈ લીધા છે અને આપણે તેમાં ફિલ કરી દઈશું. તો આપણે એક એક આ રીતે આપણે ભરતા જઈશું. થોડું અધૂરું રાખવાનું છે આ રીતે. તમે જોઈ શકો છો કે ભરાઈ ગયું છે સરસ. અને આપણે આ ગુલ્ફીને આ રીતે પેક કરી દઈશું અને મોલ્ડમાં રાખી દઈશું. એ જ રીતે આપણે બધા જ મોલ્ડ ભરી લેવાના છે અહીંયા. તો મેં અહીંયા આ રીતે બધા જ ગુલ્ફી મોલ્ડ ભરી દીધા છે અને થોડા આપણે તેને ટેપ કરી દઈશું, જેથી કરી તે સેટ થઈ જાય. વચમાં જો એર રહી ગઈ હોય તો તે પણ નીકળી જાય. અને આ રીતે આપણે ઉપરથી તેના ઢાંકણ પેક કરી દઈશું અને આપણે આને પેક કરી અને 8થી 10 કલાક સુધી ફ્રીઝરમાં સેટ થવા માટે રાખી દઈશું. હવે જો તમારી પાસે આ રીતે ગુલ્ફીના મોલ્ડ અવેલેબલ ના હોય તો તમે આ રીતે કપ આવે ચાના કે કોફીના તે પણ યુઝ કરી શકો છો. તેમાં પણ તમે આ જ રીતે ફિલ કરી અને નાની નાની સરસ કુલ્ફી બનાવી શકો છો. અને આ કુલ્ફી એટલી સરસ હેલ્ધી બનશે કે બાળકોને આપશો તો કોઈ પણ જાતનું નુકસાન નહીં થાય અને ખૂબ જ મજા આવશે તેને પણ ખાવાની.
તો મેં અહીંયા આ રીતના કપ ભરીને રેડી કરી લીધા છે. તેને આપણે એકવાર આ રીતે ટેપ કરી દઈશું, જેથી અંદર એર હોય તો તે સરસ સેટ થઈ જાય. હવે આપણે તેમાં કોઈ પણ આવી રીતે તમારી પાસે ફોક હોય કે સ્પૂન હોય તે તમે રાખી શકો છો. હું આ રીતે ચમચી રાખી દઈશ, પણ તેની પહેલાં આપણે એક હજી પ્રોસેસ કરવાની છે. તો હવે હું અહીંયા એક સિલ્વર પેપર લઈ લઈશ, જેથી કરી આની ઉપર બરફના ટીપા બાજે નહીં. તેમાંથી આપણે આ રીતે માપના આપણે કાપી લઈશું. તો આ રીતે આપણે ઉપર રાખી દઈશું પહેલાં, અને એક રબર તમારી પાસે હોય તો રબર લગાવી દેવું, નહીંતર આ રીતે તમે ટેપ કરશો તો પણ ચાલશે, પણ રબર લગાવવાથી એકદમ એરટાઈટ સરસ થઈ જશે. આ રીતે રબર હોય છે તે આ રીતે કપમાં લગાવી દેવું, જેથી કરી સરસ ટાઈટ થઈ જશે. તમે જોઈ શકો છો કે કેટલું સરસ આ રીતે આપણું ટાઈટ થઈ ગયું છે. તો આ બધામાં જ સરસ મેં આ રીતે સિલ્વર પેપર લગાડી દીધા છે. હવે આપણે ચાકુની મદદથી થોડું કટ કરી વચ્ચેથી અને આપણે સ્ટીક લગાવી દેવાની છે. આ રીતે થોડું થોડું કાપી લઈશું અને આ સ્ટીક અંદર રાખી દઈશું. તો હવે આ બધી જ વસ્તુને આપણે 8થી 10 કલાક ફ્રીજમાં રાખી દઈશું. તો તેને મેં અહીંયા ફ્રીજમાં આ રીતે રાખી દીધા છે. તો મેં અહીંયા ફ્રીજમાંથી કુલ્ફીના મોલ કાઢી લીધા છે. તમે જોઈ શકો છો કે કેટલી ઠંડી એકદમ થઈ ગઈ છે. તો હવે આપણે તેને અનફોલ્ડ કરી લેશું. તમે જોઈ શકો છો કે કેટલી સરસ ગુલ્ફી આપણી જામી ગઈ છે આમાં. હવે આપણે આ મોલ્ડમાંથી પણ કાઢી લઈએ. તો થોડું સાદા પાણીમાં આ રીતે ડીપ કરશું તો કુલ્ફી આપણી આસાનીથી નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે કુલ્ફી આપણી કેટલી સરસ બની છે અને ઇઝીલી નીકળી પણ ગઈ છે. તો આપણે તેને બરફમાં આ રીતે રાખી દઈશું, જેથી તે ઓગળે નહીં. આ જ રીતે આપણે એક બીજી પણ કાઢી લઈએ.
તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ લાગી રહી છે એકદમ કુલ્ફી આપણી. હજી એક કાઢી લો. આ રીતે પાણીમાં ડીપ કરવાથી તે ખૂબ જ સરળતાથી નીકળી જાય છે. આ રીતે બરફ પર રાખશો તો જલ્દીથી પીગળશે નહીં. એ જ રીતે આપણે બધી જ કુલ્ફી કાઢી લઈશું અને એ જ રીતે આપણે આ કપમાં જે જમાવેલી હતી તે પણ આપણે થોડી આ રીતે હાથની ગરમી આપશું તો જલ્દીથી નીકળી જશે. જો તમે જોયું કે તરત જ આ રીતે નીકળી ગઈ છે. તો જોઈ શકો છો કે કેટલી સરસ લાગી રહી છે આ કુલ્ફી પણ. એ રીતે તમે આ રીતે પ્રેસ કરશો તો ઇઝીલી નીકળી જશે. જો, હવે આ ગુલ્ફીના સુંદર દેખાવ માટે આપણે તેના પર કાજુ અને પિસ્તા આ રીતે રાખી દઈશું, જેનાથી આપણી ગુલ્ફી ખૂબ જ સરસ દેખાશે. તો અહીંયા તૈયાર છે સરસ મજાની ચીકુ ગુલ્ફી, જેમાં મેં નથી ગેસનો ઉપયોગ કર્યો કે નથી માવો કોઈ કે નથી ક્રીમ. તો તમે જોઈ શકો છો કે કુલ્ફી કેટલી સરસ લાગી રહી છે. અત્યારે સરસ મજાની ઉનાળાની સિઝન હોય અને આવી કુલ્ફી મળી જાય તો ખૂબ જ મજા આવી જાય. તો તમે જોઈ શકો છો કે કેટલી સરસ કુલ્ફી બની છે આપણી. તો તમે પણ મારી રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને મને ચોક્કસથી જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી.